ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્તીનો આઠમો અધ્યાય 11થી 13. હવે ફરોશીઓએ આવીને તેમની સાથે વાદવિવાદ કરવા માંડ્યો અને તેમની પરીક્ષા કરવા માટે તેમની પાસે કોઈ દૈવી પરચાની માગણી કરી. ઈસુ અંતરના ઊંડાણમાંથી નિસાસો નાખીને બોલ્યા, આ પેઢી પરચો કેમ માગી હશે? હું તમને ખાતરી કરું છું કે આ પેઢીને પરચો નહીં જ દેખાડવામાં આવે. અને તેમને છોડી ફરી હોડીમાં બેસીને તેઓની સામે ચાલી ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
વાલા ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં આપણને ખબર પડે છે કે ભગવાન ઈસુની કસોટી કરવા ફરોશીઓ હંમેશા તત્પર રહે છે. પહેલાં પણ આપણે જાણીએ છીએ કે વારે વારે તેઓ ભગવાન ઈસુની કસોટી કરે છે અને આજના શુભ સંદેશમાંથી આપણને ખબર પડે છે કે તેઓ ભગવાન ઈસુ પાસે પરચાનો આગ્રહ રાખે છે કે તેમની પરીક્ષા કરવા માટે. કે તો ભગવાન ઈસુને આ સાંભળીને થોડું દુઃખ લાગે છે અને તેઓ મનમાં વિચારે છે કે આટલું બધું મેં કર્યું છતાં એ લોકોને વિશ્વાસ નથી બેઠો, હજી પણ પરચાનો આગ્રહ રાખે છે. તો તેઓ ઊંડા નિસાસા સાથે કહે છે કે આ પેઢીને પરચો બતાવવામાં નહીં આવે અને આટલું કહીને તેઓ એમને છોડીને હોડીમાં બેસીને જતા રહે છે.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.